હા ગોળાભાઈ, હા હા ગોળાભાઈ, હા હા તમારી ઓન, હા તમારી. આવો મારે.
એ બેહી જાઓ ભાઈ, બેહી જાઓ.
ભાઈ, નીચે બેસી જાઓ ભાઈ. ભાઈ, નીચે બેસી જા ભાઈ. ભાઈ, નીચે બેસી જજો ભાઈ. ભાઈ, નીચે બેસી જાઓ.
બોલે માતા લાવો.
હા મેલડી, હા હા મેલડી, હા હા મેલડી, હા. વગાડો ભાઈ, વગાડો ભાઈ. એ ઋતયાઈ મોરા બોલ્યા રે માડી મેલડી રમવા આવો રે. હે ઋતયાઈ મોરા બોલ્યા રે માડી મેલડી રમવા આવો રે માં. એ વન રાતે વનમાં મેલડી રમે છે. એ વન રાતે મેલડી રમે છે. હે તારો ડાકને ડમર વાગ્યો રે મારી મેલડી રમવા આવો રે માં.
વન રાતે વનમાં બંસરી બજાવે, હે વન રાતે વનમાં બંસરી બજાવે. વામેરડી વામેરડી વામેરડી, હે મારો નાતે નંદ કિશોર રે મારી મોડવે રમવા આવો રે માં. વાળવાભાઈ, જય હો, જય હો. એ ખમા, એ ખમા, એ ખમા.
એ રામ.
માડે શાંતિ જાળવો.
લે ખૂબ કમા ભાઈ.
માડે.
એ હું દારૂડિયા મલકની માતા. એ ગડે બધું ભાઈ
આમાં.
ઘડે મારો જંગલ હુનો મૂકીને આવીએ છે. ઘડે કા પાગલી રાત જતી હશે. એ હું દારૂડિયા મલકની માતા કહું છું. હા, ઘડે કા મારે આ બેણે બધી દેવીઓની સાક્ષી હે ભાઈ. કદાચ મારા પરિવારથી મોડી મારી વજવણની હાથ ના રાખું તો બાવાની માતા. હા, બડાના ખાડે બેનાની દેવી ખૂબ કમા કહું છું ભાઈ. હું દારૂડિયા મલકની માતા ખૂબ કમા કહું છું. એલી દેવીઓએ સહી કરી છે, એની પેરી રે અહીં છે તો આ જગ્યાએ બરાબર દેવા ધૂણાવો ના બેહો તો ધોળિયાની મેલડી ના કહેવાય.
માડી.
એ ભાઈ, જેવી જેની શ્રદ્ધા છે, જેવું જેવું જેનો વિશ્વાસ હશે અને જીને જીને જેની આશી મેલી હશે, તો મારી ઉગરા માધાની મેળીની આશી ના મેલું.
આમાં.
મારા પોણેજા સુધી બોડુબા, મારા પોણેજા સુધી જો આશી ના મેલીને જો તો આ નેવે મારું ધૂણવા આવું નક્કમું છું ભાઈ. હા, મારી નરોડાની વસ્તી આવી છે તો જગત દેખે હોય ના બનાવો તો માણસની પેઢીએ ધીરુભાઈ તો મારા બરાબર હું ઠાકોર સમાજ મિલીને આવી છું. બરાબર સોલંકીપુરા ઠાકોર અંગાત બેઠી છું. હાલ હરિપ્રકાશમાં બેઠી છું. તો મારી અર્જુનની વણ ના રાખું તો બાવાની માતા નથી.
ઝીણી ઝીણી એવી આસી મેલી અને આ જગ્યાએ મારી અમરસિંહના દેરો, મારા ચારે ચાર દેરો ના દોડાવું દોરદીની મેલડી નથી.
આમાં.
એ હું દારૂડિયા મલકની માતા, એ હું બંગડીઓ વારીશું પાન ના પડત મારું બાવાની.
હે ચાર ચાર માલક ભણી વળ્યો, પાંચમો માલક ભેળો થયો માં. એ ચાર ચાર માલક ભણી વળ્યો, પાંચમો માલક ભેળો થયો માં. એ નુરિયો મારો ભણિયો થાય, હું નુરિયાની માથી ધો. એ કોમરું દેશમાં જાવું છે, કોમર વિઠાવ લેણી છે. એ ખમા એ ખમા એ ખમા એ ખમા.
એ મારા પરિવાર, હું તાવા લેનારી માતા છું, મોકલતા તેલમાં હાથ બોલનારી માતા છું. જીના જીના મળે, જીના જીના હિસાબે જો જો હું તાવા લઉં છું તો બરાબર પરફેક્ટ હિસાબ કરનારી માતા છું.
આમાં.
સાચું.
દુનિયા વગરી બોરોદાર બોરો મેળી પેલા બોલનારી માતા છું. અને જો જો મારા તાવા થતા હશે તો મેં ઝોકી નહીં પડી ભાઈ. ઘણી વસ્તી આવી છે, કોકના નોકરીનું હશે, કોકના ધંધાનું હશે બડુબા.
આમાં.
જે દાડો માળો આ જગ્યાએ દુનિયા રચ, આ તો મળવો બરાબર દુનિયા નહીં રચ્યો, આ તો હરકના તેડા છે.
આમાં.
પણ એક દાડો મળવો બરાબર રોડ ઉપર ના રચું તો હું બાવાની માતા નથી. અને અડારે નાચ જો નંબા ના બોલાવવા મળે તો હું બાવાની માતા નથી. અને મારા અમરસિંહના બે દેરો એવા તૈયાર થાય, જગત દેખે એવું ના બની આલું તું બાવાની માતા નથી.
બાપો બાપો.
તો મારા અમરસિંહના નૈવેદ્ય કરવું છે, નેરવાનું દેરું જો ના ચડી આલું તું બાવાની માતા નથી. તો જગતમાં ભૂત બનનારી માતા સુલ્યા, હું દેવો બનનારી મેલડી સુલ્યા. તો ઘડેક મારા પરિવારની વાત ના રાખું, મારા ભોણેજા હોદી જો વાત ના રાખું, હા, જે અગાઉ સમય બોલ્યું છે સમયે દુનિયા દોડવા ઉતર અને અમરસિંહ બરાબર બોલ્યા હોય, પણ જગત મારું બોલેલું પડે લે ભાઈ. મારા અમરસિંહનું બોલેલું, મારું મેલડીનું બોલેલું પડે ભાઈ. અને આ પેઢીએ જો બેના ધૂણવા ના આવતું તો દુનિયાની માતા નથી.
હળ આવો મારે આવો મારી ઉજ્જૈન નગરી, આવજે આવજે મારી રાજા વીર વિક્રમની મોનીતી માતા આવનમાં. હણમાં આવો મારો વેળા કવેળાનો હંગાત કરનારી મારી મેલડી આવનમાં. હળ મારે મારી જલમના ચસકાની ઓહો લાલ કવાઈ મારી મેલડી આવનમાં. અન જોક દે આ પાટે રંબા ઉતરું જો કદી રમીના બતાવું તો મારું નામ ઉગરા માધાની મેલડી નહીં લ્યા. હણ આવો આવો મારા જીગા ભાઈનો રાત દાડો હંગાત લઈ ફરનારી મેલડી આવનમાં. આવો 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 મારી મેલડીમાં. આવો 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 મારી મેલડીમાં.
કાળી કમની મેલડી, ઉજ્જૈનવાળી મેલડી, મારી લાડકવાઈ મેલડી, મારી જીગા ભગતની મેલડી, આવો ને, આવો ને, આવો મારી મેલડીમાં.
તમે ના ગાવ માઈક આલો.
એ ખમા.
લે ભાઈ લે, હું માસની પેઢીએ ઉતનારી મેલડી આવી છું. હમણાં બોલીશું એકના આવું બીજાની તૈયારી રાખો બાવાની માતા. ભાઈ
અમારે
ભાઈ ભાઈ, હું મેલડી બોલી કે એકના આવો ને બીજાની તૈયારી રાખો. ભાઈ, તો 45 વર્ષે તારો મારો હંગાત કરવો ને કોમ છે. તો હું દારૂડિયા મલકની માતા ના કહો. એ ભાઈ
મામા આમ રહ્યો, અહીં બેહી જાઓ. હાલા.
બોલુબા, પૂછો કોણ આવ્યું છે? હું પૂછો
હા મારી.
માલિક, પૂછાઈનો જવાબ નાલું તો બાવાની માતા નથી.
ભાઈ, નેચે બધા બેસી જો.
લે આ વાયર
ઓવે.
આ વાયર તો કાઢો.
ભાઈ, શાંતિ રાખો.
લાઈન ફૂલ ના.
હું તાવા લેનારી છું.
મામા.
પછી મારો અમરસિંહ નેવે કરતું હતું એ દેરો છું. હું બાવાની માતા કહું છું. લે વગર વગરની ઘડેલી છું. તો ઘડીક બીજું બરાબર થડું ના ચાલુ તો બાવાની માતા નથી. તો વેરાની મેલડી કહું છું. લ્યા એ હું દારૂ પીનારી મેલડી છું. લ્યા તો બરોબર જવાબ દારૂ જ મારું મેલડીનું વેણ છે. લ્યા કોણ છું તું?
બોલ મારી બોલ. હા, બોલે તારી કે થશે. બોલતી જા મારી, કોણ છું તું?
હેડ અમરસિંહનો હિસાબ છે, અમરસિંહનો ના
પોણી ચોથી આવે?
અમરસિંહ વગર તો હેડવા વાળી નહીં.
બોલ હેડ, કોણ છો?
મારી બોલ હે, કોણ નહીં બોલવા દે તું? તને કોણ દબાઈ રાખવા વાળી માતા છે? ભાઈ, એ કોઈ માતા તને દબાવવા વાળી છે? તું દબાવ કે બીજી માતા દબાવે? બોલ તો ખરી. જવાબ રોબો, તને કોણ દબાવે છે?
ના વડવા બોલે તે પ્રમાણે મેં ધૂણવા ઉતારી છે.
હા માં,
હજુ બીજું થડું ધૂણા
હા માં,
અને કોણ બોધરીનો જવાબ નાલો જ મારું બરાબર મારું બંગડીઓ વારીનું વેણ છે. વેરાની અઢીસો ભાઈ કહી રહી છે.
હે માં
માં તમને કોણ બોધે?
હે ભગવાન,
અમને બોધે, પણ તમને કોણ બોધે?
હે માં
હે ભાઈ, તમને ચો મારા અમરસિંહના ખાતાનું વેણ છે.
ભૂલ ચૂક હોય તો કહેતા જજો.
વેરાની મેળી કહું છું. અને બોલીશું કઢીનો ટાઈમ બના અને મારા રજવાડાનો ધૂણવા ના બેહાડું મારું દુનિયાની માતાનું વેણ છે.
હા માં હા
અને જગ્યાએ બરાબર દુનિયા રચી આ 84 ખાતાનું ઓર રાખી અને હાલા ચોલા રચી ના દઉં મારું બાવાની માતાનું
હા મળી હા હા મારી હા
પાણી પાઈ દે હેડ. એનો ટાઈમ કીધું છે.
હા મળી
આમ તમારી વસ્તી ધૂણવા બે અને રાખાજો ભેગી નારો તો મારા 11 અખાડે ધૂણવા બેહું ન કોમ છે.
મામા હા મારી હા
એવું દારૂડિયા મલકની માતા
હાચું મારી
મારા લેણીનું નહીં તોડાવું. મારી વસ્તી બહુ પડી છે, મારા દીકરાઓ બહુ પડે છે. જો આવું ને આવું દેરું જો કદાચ સંભાઈ મારા દીકરા ધૂણવા ના દો બુધાભાઈ, મારું માતાનું એમ છે.
મામા
આલો મારીને બોલાવી હતી એટલે હું બોલાવી છે. અને આ તો મારી અમરસિંહની પેઢી છે લ્યા.
હા મળી
અમરસિંહની પેઢી તો ધૂણવા ના આવતો તો બોલ્યો મારું માતાનું એમ છે. તો દારૂડિયા મલકની માતાના ગયો તો પાટણના ગોરીલો બેવું ને કોમ છે લ્યા.
હા
ના રચી દઉં તો ગોરબા મારું માતાનું વેણ છે. આમ લેખે બંધાઈશું ભાઈ તમારો બરાબર આ 54 નો ખર્ચો જો જવા દો મારું બાવાની માતાનું વેણ છે. એવું દારૂડિયા મલકની માતા કહું છું લ્યા.
હાચું મારી
એવું ના રચી દઉં મારું બાવાની માતાનું વેણ છે.
દારૂ પીધો રે માએ, દારૂ રે પીધો, દારૂ પીધો રે માએ, દારૂ રે પીધો રે મારી ઉગતાની મેલડી દારૂ રે પીધો. એ રમવા દેજે રે માં, રમવા રે દેજે, રમવા દેજે રે માં, રમવા રે દેજે રે મારી જીગા ભગતની મેલડી રમવા રે દેજે. ખમા ખમા.
એ વિષ્ણુ.
ખમા.